ખાલા બને વાની જોડી રે.
જો કરી લે, આ નવું લાવ્યો જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? છો કે મજામાં તો છે ને? આપણે મજામાં છીએ અને મારા નવા વ્લોગમાં આપ સૌનું ખૂબ ખૂબ ને ખૂબ સ્વાગત છે. તો આજે જો કાજલ વહી ગઈ છે દેહમાં અને એકલો છું ભાઈ ઘરે અત્યારે. તો હું આ બધું જો ચા પાણી હાથે બનાવ્યા છે અને નાસ્તો ઉતાર્યો છે. બધું કપડાં વપડા હવે હાથે ધોવા પડશે, કારણ કે એ તો વહી ગઈ છે. તો થોડોક નાસ્તો કરી લઈ અને પછી નાસ્તા પાણી કરીને પછી જવા દઈ કામે. હાલો ફેમિલી, પછી કામે જઈને આવીને પછી પાછા મળીશું. પણ આમાં વચ્ચે એને એડ કરવાની છે, કારણ કે એ ગામડે ગઈ છે, એને કીધું છે કે તું અહીંયા શોર્ટ ઉતારીને મોકલજે અહીંયા, બરાબર? તો હમણાં હવે એને એડ કરીશું.
હાલો ફેમિલી, તો આપણે આવી ગયા છીએ ગામડે, કારણ કે ગામડે આવ્યા છીએ, મારા સાસુને મજા નથી, તો એટલે આપણે આ ગામડે આવ્યા છીએ. તો ગામડે આવ્યા અને હજી તો આપણે ઉતરા ઉતરીને સાર નાસ્તો ને એવું કર્યું, કારણ કે ભાખરી ભાખરી બનાવી અને ખાધું. તો હવે જો ખાઈ પીને ગયા છે દવાખાને, કારણ કે એને બાટલા ચડાવવાના છે, તો એને બાટલા ચડાવવા લઈ ગયા છે. અને આપણે થોડીક સાફ સફાઈ ચાલુ કરી છે, કારણ કે ઘરની સાફ સફાઈ તો કરવી પડે. હમણાં માંદા છે એટલે એને કોઈ સાફ સફાઈ નથી થઈ. જો હવે બધું આ બધું આપણે સાફ કરશું. જો જો હજી અત્યારે તો આવું છે બધું. જો આ બધું જ આપણે આમ જો ટોટલિંગ વસ્તુ અત્યારે આમને પડી છે જેમ ને તેમ. જો બધું આમને પડ્યું છે. હજી ઓલપાય બધું ઓલપાય છે, બધું આમને પડ્યું છે. હાલો બધું સાફ સફાઈ કરી પછી મળીએ તમને. બના રહેજો બ્લોગમાં.
હેલો ફેમિલી, જો મારા મમ્મી બધા કામ કરવા કામ કરે છે ને આ બેન જો અમારા મોટા પપ્પાના ઘરે આંટો મારી આવ્યો છું અને અત્યારે જો મારા મમ્મીની કામ કરે છે. જો
હાલો ફેમિલી, બહુ બધું આમ જો કેટલું ધૂળ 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 બધું થઈ ગયું છે આમ.
જો
જો હજી બધેથી કચરો જ કાઢું છું હો ફેમિલી. લાગે છે આજે આખો દી તો સાફ કરવામાં જ વયો જાય. હાલો સાફ સફાઈ કરી નાખી, પછી નિરાંતે હમણાં બપોરે જમવા ટાણે મળીએ ને કાં સાફ કરીને મળીએ. હાલો બને.
મમ્મી તાર કામ થઈ ગયું?
કામ તો નથી થયું બટા, આજે કામ તો હજી ચાલુ જ છે, પણ વાળી સોળે ને હવે રાંધવા બેહી ગઈ છું.
અને ઢીંગુ બેન જો એના ઈ તે રાંધવા બેહી ગયા છે.
રાંધવા બેહી ગઈ, બાને બાટલો ચડાવવા લઈ ગયા ને બાને બાટલો ચડાવવા લઈ ગયા છે. તે મેં હા તે બાને એને મોડું થશે થોડુંક, તે મેં કીધું હવે બા હાટું દાળ ભાત ને એવું બનાવી નાખું, તે દાળ ભાત ને એવું બનાવું છું.
એમ છે
હાલો બધા દાળ ભાત ખાવા હો. અમારા હાંગોને મજા નથી હો મિત્રો. હું બટા હાલો આપું.
બધાય હમ
કેટલી વાર ના એ જ નક્કી નથી.
કમેન્ટ કરજો આ ઢીંગુ કેટલી વાર નાહીએ છે. મમ્મી સા બનાવી દે ને.
હા થોડીક કેમ બટા ભાણા ઉચકી નાખું, પછી ચા બનાવી દઉં હો. ફેમિલી તો બપોરે દાળ ભાત ને એવું બનાવ્યા હતા. સાસુમાં આવ્યા એટલે જરા તેમ બધા ખાવા બેસી ગયા, એટલે થોડોક શૂટ બૂટ કાંઈ થયું નહીં, કારણ કે બધું એકલા હાથે અત્યારે કરવાનું એટલે શૂટ ન થાય. અને જો અત્યારે બપોરે થાકી ગઈ હતી એટલે ભૂલી ગઈ. હવે જાગી કાઢવી ને ક્વોલિટી ખાધી, ક્વોલિટી ખાઈને પાછા કામે છોટી ગયા. હમણાં ભાણા બાણા ઉઠીને ચા બા બનાવી, મળીએ ચાય. હાલો બ્લોગમાં બનાવી રહેજો. હાલો તો ફેમિલી આજ આપણા વે તો આવા ને આવા જ રહ્યા છે, કારણ કે ગાળો છે નહીં અને આપણને થઈ ગયું છે ધૂળની એલર્જી, શરદીને એવું થઈ ગયું, ગળું પકડાઈ ગયું છે. અને આપણે હજી જો એટલે કામકાજ પડી ગયું છે, એટલી સાફ સફાઈ કરી છે. જો હજી આ ઠેલો બેલો બધું પડ્યું છે, હજી સાફ સફાઈ બાકી છે, પણ એમ કે એટલું સાફ સફાઈ કર્યું છે, આ બધે પોતા મારી દીધા છે. હજી આયા બધા પોતા બોતા મારવાના બાકી છે. જો આ બધું હાલો ફેમિલી પોતા પોતા મારી નાખી, પછી મળીએ. ચા પાણી તો પી લીધા હો, કારણ કે આજ આપણને ધૂળની બહુ એલર્જી છે, તરત જ શરદીને એવું થઈ જાય છે આપણને. હાલો કામ કરી નાખીએ, મળીએ. હાલો તો ફેમિલી આપણે અત્યારનું કામ બધું પતાવી દીધું અને હવે બધું આ બધું હરખું કરી નાખ્યું. આપણે નાહી ધોઈ નાખ્યા અત્યારે નહીં હો ફ્રેન્ડ, અત્યારે સાંજે, કારણ કે કામ કરતી હતી એટલે થાકી ગઈ હતી, બધું કામે બાકી હતું. જો અત્યારે આવું ખરખું કામ આપણે કરી નાખ્યું છે. જો આ બેડને એવું બધું હરખું કરી નાખ્યું છે. અહીંયા આપણા બધા કપડાં ને એવું બધું ગોઠવી નાખ્યું છે. અહીંયા બધું આ સરખું કરી નાખ્યું. જો આ બધું ટીપાઈ ખુરશીઓ ખોયો બોયો બધું ટોટલ સાફ કરી નાખ્યું છે આપણે. જો ફેમિલી બધું સાફ સફાઈ કરી નાખ્યું છે. તો હાલો ખાવાનું બનાવવા જાય. હાલો રાંધી નાખી. આમાં ઢીંગુ જો મમ મમ લઈને આવી. હું લઈને આવી બેન? હે બે બબા લાવી. હું લાવી? એલા હમ મેગી લાવી. હાલો ફેમિલી આમાં ઢીંગો મેં બી મેગી બેગી લઈને એ છે, એને બનાવી દે. આપણે આપણે રીતે ખાવાનું બનાવી નાખીએ બધા હાટું. હાલો હાલો બ્લોકમાં બને રહેજો.
ફેમિલી તો પછી આપણે અંતે આવી ગયા હતા જમવા કામરેજ પટેલમાં. સમજો ચકાચકો પટેલ સ્પેશિયલ સમજો રવિભાઈ
બોલેરો વેચો વેચવાનો છે, એની ખુશીમાં દીપાભાઈ પાર્ટી આપી છે.
જો કરી આવું છે બધું. હાલો ફેમિલી જમી લઈએ.
હવે મને હું
રાવડીભાઈ કંઈક કહેવા માંગે છે,
બોલેરો વેચવાનું કારણ કે એનો એક ડ્રાઈવર વયો ગયો છે.
જો કરી
તમારે ધ્યાનમાં કોઈક ડ્રાઈવર હોય તો કહેજો, આપણે વેચવાનો બોલેરો નથી.
ડ્રાઈવર ન મળે તો બોલેરો વેચી દેવાનો.
ડ્રાઈવર ન મળે તો બોલેરો વેચી દેવાનો છે.
રેડી.
ડ્રાઈવર ગયો ને ગયો.
ડ્રાઈવરને સટકે.
હાલો ફેમિલી હવે જમી લઈએ. ફેમિલી તો અત્યારે અમે જમી નીકળે છે બહાર પટેલમાંથી. રાવડીભાઈ ફૂલ પાડી દીધી અને પર રવિભાઈ પાણી પાણી નાખે. હાલો વેચી મૂક્યું સુરત બાજુ. હવે ફેમિલી પટેલમાં જમીન અમે બધા આવી ગયા હતા જો સોમનાથમાં. સોમનાથમાં ચા પીવા કાપોદરા ચાર રસ્તા. જો થોડું ઘણું નાઇટ આઉટ હો. આ બધા એસકે નો વેન હતું જો ખાસ. ગોપી લાવ્યો, ગોપી ને એસકે ભાઈ પરણ એમને લાવ્યા જો અહીંયા. આ જગ્યા કોને કોને જોયેલી છે કમેન્ટ કરજો. કાપોદરા ચાર રસ્તા. હાલો ફેમિલી ચા પાણી પી લઈએ હવે. આ ભાઈ એસકે ચા પાણી પાય છે પાછા.
મન પછી અડધી રાતે બહુ મોજ ચડે.
તને નાસ્તો કરવાનો મોજ ચડે છે?
ખાલા બને એવાની જોડી રે.
જો કરી લે, આ નવું લાવ્યો જો, નવું લોન્ચ થયું ભાઈ કંઈક જો આ ભાઈ પાસે. હાલો ચા પાણી પી લઈએ. ફેમિલી તો અત્યારે આપણે આવી જશે ઘરે. જો આ બધી હાલત છે ઘરની કરી છે આપણે આમ જો પથારી કરવાની છે. તો ફેમિલી આશા રાખીએ છીએ કે આજનો અમારો બ્લોગ તમને બધાને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, ટેક કેર.